નમસ્કાર. દાહોદ બી ડિવિઝન પોલીસ મથકે ડીઆરડીએ નિયામક દ્વારા દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકા પંચાયતમાં મનરેગા યોજના હેઠળ 71 કરોડથી વધુ રૂપિયાની ગેરરીતિ આચરાઈ હોવાની 35 એજન્સીના નામ સાથે ફરિયાદ નોંધાવાઈ હતી, જેમાં પોલીસ તપાસમાં અગાઉ કર્મચારીઓ તેમજ મંત્રી બચુભાઈ ખાબડના મોટા પુત્ર બળવંત ખાબડ સહિત 7 લોકોની ધરપકડ કરાઈ હતી, જેમાં કેટલાકના રિમાન્ડ પૂર્ણ થતાં જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલાયા હતા, ત્યારે અમુક રિમાન્ડ ઉપર છે. પોલીસને વધુ એક સફળતા મળી હતી. પોલીસ તપાસ દરમિયાન મંત્રી બચુભાઈ ખાબડના બીજા પુત્ર કિરણ ખાબડના નામે રાજ ટ્રેડર્સ નામની એજન્સી આવેલી હતી. તે એજન્સીમાં કરોડો રૂપિયા જમા થયા હતા. તેમજ આ કૌભાંડમાં મદદગારી અથવા ફરજમાં બેદરકારી દાખવી પોતાની સત્તાનો દુરુપયોગ કરી બિલો પાસ કરી સરકારી નાણાં બારોબાર ઉપાડી લેવામાં કસૂરવાર અધિકારીઓના નામ પણ ખુલતા ભાગતા ફરતા કર્મચારીઓ અને કિરણ ખાબડને ઝડપી પાડવા પોલીસે અલગ અલગ 6 ટીમો બનાવી ટેકનિકલ એનાલિસિસ અને બાતમીના આધારે અલગ અલગ દિશામાં વોચ ગોઠવી હતી, ત્યારે પોલીસની ટીમોને મોટી સફળતા મળી હતી. કિરણ ખાબડને હાલોલ બરોડા હાઈવે ઉપરથી ઝડપી પાડ્યો હતો, જ્યારે ધાનપુરના તાત્કાલિક ટીડીઓ અને હાલના ડેપ્યુટી ડીડીઓ રસિક રાઠવાને છોટાઉદેપુરથી અને એપીઓ દિલીપ ચૌહાણને તારાપુરથી તેમજ એપીઓ ભાવેશ રાઠોડને માંગરોળ એમ અલગ અલગ દિશામાંથી ઝડપી પાડ્યા હતા. આ સિવાય એનજે કન્સ્ટ્રક્શનના પ્રોપાઇટર પાર્થ બારિયાની પણ ધરપકડ કરાઈ છે. હાલ મંત્રીપુત્ર કિરણ ખાબડ સહિત 5ની ધરપકડ સાથે સમગ્ર મનરેગા કૌભાંડમાં કુલ 12 લોકોની ધરપકડ કરાઈ છે, ત્યારે આવનારા સમયમાં વધુ મોટા માથા આવવાની શક્યતાઓ રહેલી છે.
મનરેગાની તપાસ દરમિયાન 7 જેટલા આરોપીઓ અગાઉ પકડાઈ ચૂક્યા હતા કે જે જેલ હવાલે થઈ ચૂક્યા છે અથવા પોલીસના રિમાન્ડ ઉપર છે. આજરોજ 4 જેટલા અન્ય આરોપી, જેમાં કિરણ ખાબડ કે જે એજન્સીના પ્રોપરાઇટર છે, દિલીપ ચૌહાણ કે જે એપીઓ તરીકે કામ કરતા હતા, આર કે રાઠવા જે તત્કાલીન ટીડીઓ હતા અને પાર્થ બારિયા કે જેઓ એજન્સીના ઓનર તરીકે કામ કરતા, આ 4 લોકોને અટક કરવામાં આવેલી છે. આ છે પાંચમો એક્યુઝ છે જેમને પોલીસ દ્વારા રાઉન્ડ કરવામાં આવેલો છે અને હાલમાં ટીમ ઓન the way છે.